ના બધાયના નામ રાખેલા છે. આનું નામ શું છે? ગૌશાળામાં કેટલા ઢોર હોય એનાથી થોડાક જ ઓછા ઢોર અહીંયા છે. દાદા દાદીનામાં શું બનાવતા છે કોઈ?
અહીંયા દેખાડ દઈએ કે કેરી કઈ રીતના પડે.
મને છે ને આંબા ઉપર ચડવાનું મન થાય છે, એટલે ચાલો હું પેલા આંબા ઉપર ચડી જાઉં.
પગ પગ નહીં ભાંગી ને?
પગ ભંગા તો વાંધો નહીં, પણ મારી કલમ નહીં ભંગતા.
એટલે અહીંયા હવે નક્કી નથી જલપા પડે કે કેરી પડે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના એક નવા વિડીયોમાં. અત્યારે 1:30 વાગી ગયો છે ને ભર તડકામાં અમે પાછા નીકળી ગયા છીએ બહાર જવા માટે ને અમારી સાથે છે અત્યારે અહીંયા નરેશ.
હેલો, તો અત્યારે જો મેં આ કલરના કપડાં પહેર્યા, યલો કલરના કપડાં પહેર્યા, મમ્મીએ જો પાંદડા કલરના કપડાં પહેર્યા અને નેહાએ થર્ડ કલરના કપડાં પહેર્યા. એટલે તમને શું લાગે ક્યાં જતા હશે? ચાલો કહો ને તમે અમને.
તો અહીંયા છે દિત્યા. હાય દિત્યા.
હા, હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અહીંયા છે મમ્મી.
હલો, જય શ્રી કૃષ્ણ. અમે જઈએ ઉમરેઠી કેરી લેવા.
અને અહીંયા છે નેહા. હાય, જય શ્રી કૃષ્ણ. ભર તડકામાં હવે જઈએ છીએ અમે અમારા ફઈજીના ઘરે. સવારે ફોન કર્યો તો એ લોકોએ કે જો તમારે કેરી ખાવી હોય ને તો તમે કેરી લઈ જાઓ. સવારે ફોન કર્યો ને બપોરે તમે તૈયાર થઈને ઉપડી ગયા કા નરેશ?
હા, તો એ અત્યારે એ વિચારવા પડી જાય કે આ તો ભારી ખાધું, પણ હજુ કલાકમાં 2 કલાક પહેલા ફોન કર્યો હોય કે 2 કલાકમાં તો પૂગી ગયા પાછા અહીંયા.
હા, 11 વાગ્યાનો ફોન આવ્યો હતો ને 1 વાગે તમે ઘરેથી નીકળી ગયા. કેમ કે અત્યારે કેરી ખાવા કોઈ બોલાવતું હોય તો કોઈ થોડુંક મોડું કરે.
એવું છે. સારું, ચાલો આપણે અહીંયા જઈને હવે પછી આગળ મળીએ.
કેરી.
ચાલો, તો અત્યારે અમે અહીંયા ફૂઈને ઘરે પહોંચી ગયા છે. જો આ મારા ફૂઈ છે અને આ ફૂઈનો છોકરો છે, બરોબર? હવે
કોઈનો છોકરો અહીં કેરી ઉપાડવા આવ્યો અમારા માટે થઈને સ્પેશિયલ.
હા.
કચ્છથી છે અહીંયા ધક્કો ખાધો. અને અહીંયા જો એક છે ને આ જૂનવાણી કબાટ છે.
30 વર્ષ જૂનો હોય કે કેટલા વર્ષ?
50-60 વર્ષ જાય છે.
હા, તો 50-60 વર્ષ જૂનો કબાટ છે.
દાદાનો વખત નો છે.
હા.
લાકડાનો કબાટ છે.
છે પણ જૂનો જૂનવાણી આમ જો કેવું સરસ ફૂલડા.
કઈને દઈ દીધો કા પછી?
હા, ફૂઈને દઈ દીધો.
અત્યારે ફૂઈ રાખે છે.
ને આ મેડલ કોના છે એટલા બધા?
હવે રિદ્ધિબેન.
એ મેડલ લીધા છે.
રિદ્ધિબેન અમારે.
રિદ્ધિબેન ના મેડલ છે. જો આ. જો દિવ્યાબેનને બ્લોગ બનાવવામાં પહેલો નંબર આવ્યો છે.
કેમાં દ્વિતીય તારો પેલો નંબર આવ્યો યુટ્યુબમાં વિડીયો બનાવવામાં? હે?
સૌથી નાનો બ્લોગર છે. આ બાજુ જો નકરા તમને બગીચા જ જોવા મળશે. અહીંયા છે ને આંબાના બગીચા વધારે છે. અને જો તમને અહીંથી છે ને પીઠળમાનું મંદિર પણ હું બતાવી દઉં. જો આ ધજા દેખાય ને ત્યાં પીઠળમાનું મંદિર છે. ચાલો તો જો અહીંયા મારા ફઈની ઘરે આવ્યા ને તો અહીંયા ફઈની ઘરે અહીંયા છે ને આખી લાઈન છે. આમ ગૌશાળામાં કેટલા ઢોર હોય એનાથી થોડાક જ ઓછા ઢોર અહીંયા છે. એટલા ઢોર મારા ફઈએ રાખ્યા છે. એને છે ને ઢોરનો બહુ જ શોખ છે. કેટલી બધી ગાયું છે ને ભેંસું છે. તો હું તમને બતાવું કે કેટલા ઢોર છે અહીંયા. જો કેટલી ગાય છે?
8 છે, 8.
એમાં અને ભેંસ?
8.
એટલા ઢોર રાખ્યા છે એટલે
ઢોર તો મને બહુ જ શોખ છે પહેલેથી જ હો.
જા બધાયના આ બધી ગાયોના ને ઢોરના બધાયના નામ રાખેલા છે. આનું નામ શું છે?
સુરભી છે, સુરભી.
સુરભી. સુરભી છે. જો આ કેવી મસ્ત છે, ગોરી ગોરી. ને આ એક છે ને એ બહુ વાયડી છે. જો આની પાસે નહીં જવાનું એમ કે છે ફઈ. અને આ અત્યારે આરામમાં છે. બાકી તમે અહીંથી જ્યાં નજર કરો ને જો આમ છેક સુધી કેટલા ઢોર બાંધેલા છે. એ છે ને જયલી ફૂઈને હથવારો કરાવે છે. એ તો જયલી ફૂઈ એકલા હોય ને તો એને એકલું ન લાગે.
પપ્પી લઈ લો મને.
લઈ લે.
જોયું હોય તો જોઈ વાલ કરે જઈ લે.
આય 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 આય.
સુરભી, સુરભી, એનું નામ સુરભી છે.
જા હાથ દે એટલે સાઈડ જ રાખશે.
છે ને મને કઈ નવીન વસ્તુ દેખાણી. પેલા છે ને આ દાદા દાદીનું છે ને, જો આ પેલા દાદા દાદીનામાં શું બનાવતા જઈ કોઈ?
એમાં એ દૂધ પાક જ બનાવ.
દૂધ પાક બનાવવા માટે સ્પેશિયલ. પેલા તો તમે એટલા બધા લોકો ભેગા રહેતા એટલે આમાં દૂધ પાક આખું ભરીને બનાવતા હશો. અને હજી અત્યારે જઈ કોઈ બનાવે ને આમાં દૂધ પાક.
હા, અમે બનાવીએ.
હજી આ એ લોકો હાચવીને રાખ્યું છે ને, હજી આમાં દૂધ પાક બનાવે છે.
એટલા ઢોર છે પછી તો એવડું રાખવું જ પડે ને.
અને બીજા જો આટલા ઢોર અહીંયા છે અને આ આખી લાઈન એટલી અહીંયા છે જો. અને હજી અડધી જો પાડ્યું તો અહીંયા બાંધી છે. ભૂરી, કેટલાક ઢોર છે તમારે?
આ કોઈની છોકરી છે બીજી.
હા, આ એક ફઈની છોકરી છે અને બીજી એક છોકરી છે એના મામાને ઘેર, એટલે કે સુપાસી હજી રોકાણી છે.
ચાલો તો અમે આપણે જે મેન કામ કરવા માટે આવ્યા એ આપણે કામ શરૂ કરી દઈએ. આપણે આંબા વેડવાના શરૂઆત કરી દઈએ. શેઠ આવે ને એની પહેલા આપણે પાડી લઈએ.
આપણે ફટાફટ છે ને કેરી પાડી લઈએ પેલા તો આંબા ઉપર ચડીને.
શું કેવું શેઠ તમારું?
ઉતાર લો તમારી રીતના.
ઉતાર લઉં છું એટલી તમારી એમ.
હા, જેટલી ઉતાર લો એટલી તમારી.
આમ જો શેઠને આંબામાં કેરી તો જો આમાં કેવી મોટી મોટી કેરી, આમ જો મોટી મોટી કેરી જો તો ખરી.
250 ગ્રામની છે. હા,
ફળ બહુ મોટું છે નહીં?
હજુ ઉતાર લીધી. કેટલી વાર ઉતારી? એક વાર ઉતારી છે ને એક વાર આપણે આજે ઉતારશું. ચાલો તો આપણા જે શેઠજી છે, શેઠજી આંબા ઉપર ચડી ગયા છે કેરી પાડવા માટે. ને જો આપણો વેળો થોડોક ભરાઈ પણ ગયો છે, ધીમે ધીમે ભરાય છે. ચાલો આપણે અહીંયા દેખાડી દઈએ કે કેરી કઈ રીતના પડે. હા, તો વેળો એક બનાવ્યો છે. જો આવી રીતના મોટી લાકડી હોય છે, આગળ આગળ રાખવું ને હીકલું. હા, એ આગળ જારી એક રાખવાની. જો જારી આપણે દેખાડી.
આપણે ઓલું બાસ્કેટબોલ નો રમતા હોય આપણે ઓલું
હા, જે બાસ્કેટબોલનું બાસ્કેટ હોય ને એના જેવું હોય છે. અને આ લાકડીમાં પાડીને જો જ્યાં કેરી હોય ત્યાં જે આમ કરીને ખેંચવાનું. આગળ બ્લેડ હોય એમનો જો
ના ના, નથી.
એક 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 એક
આવી રીતના પડી જાય. પછી નીચે આવીને નીચે એક બેન ઊભા હોય એ લઈ લે આવી રીતના કેરીઓ. બાકી ડાયરેક્ટ ઉપરથી નીચે કેરી પડે ને તો એ પછી પાકે નહીં, બગડી જાય કે એ ચાંદા પડી જાય એમાં, એવું હોય છે.
સાંધા પડી જાય એમાં. મને છે ને આંબા ઉપર ચડવાનું મન થાય છે, એટલે ચાલો હું પેલા આંબા ઉપર ચડી જાઉં હો.
તો તારી વાત બધી પગ પગ નહીં ભાંગી ને?
પગ પગ ભંગા તો વાંધો નહીં, પણ મારી કલમ નહીં ભંગતા. એને એની કલમ વાલી છે, હું વાલી નથી.
હા, એ વાત સાચી.
કે તારે ભલે પગમાં પાટો આવે મહિના દીનો, પણ એની કલમ નું ભાંગવી જોઈએ.
એ તો સાચી જ વાત ને. એ તો
અમારે આખા જિંદગીનું ઓલું થઈ ને તમારે એક એને એની જિંદગીનું કલમ ભાંગે માં આખી જિંદગીનું, એ તો દાળ ભાંગશે તો ત્યાં નવી દાળ પાછી આવી જાય. મારો પગ થોડોક માન માન
એ માણ માણ ઉજેરી હોય. કેટલા વર્ષે આંબો આવે? કેટલા વર્ષે કેરી આવવાનું શરૂ થાય? હા, તો પછી 3 વર્ષે કેરી આવે આમાં.
મારા આખી જિંદગીનો પગ વયો જાય.
ના ના, એમાં ખાલી સિમેન્ટ નો પાટો મારી દેવાનો એટલે થઈ જાય.
હા,
સિમેન્ટ અહીંથી આપશે.
નહીં, સિમેન્ટ અમે આપશું.
બાચકું અહીંયા બાચકું ભર્યું છે.
ચાલો તો જો અમે છે ને અમારે જેટલી કેરી લઈ જાવી હતી ને એમાંથી હજી એક છબલું ભરાણું છે, તો નરેશ કે હાલો હું ફટાફટ લઈને ભાગું હવે. કા તમારા ભાગનું તમે લઈ લીધું ને?
પોતપોતાનું કરીએ આમાં તો ટાણે.
એટલે છે ને બધાને એક એક છબલું લઈને નાખી આવવાનું છે. જેને જેટલી કેરી ખાવી હોય ને એટલા છબલા અહીંયા નાખી આવવાના. કા નરેશને એક જ છબલું ખાવું ને?
બસ એક તો ઘણું મારે. આ ચીકુ ઉતાર્યા છે દિત્યા અહીં બગીચામાં જોઈ ગઈ હતી, થોડાક ઉતરા છે. હાલો તો જલપા આમાં અહીંયા આંબા ઉપર ચડે છે કેરીઓ પાડવા માટે. જોઈએ કેટલે સુધી ચડી જાય. શું લાગે, ચડી જાય?
ચડી જ જવાય ને, આ કઈ અઘરું નથી.
નો ચડાય તો વાંધો નહીં. પછી આમ શું કેવું રવિ?
ચડી તો જવાય પણ આ ભાંગે નહીં ને એમ વાત.
એ ઓલો ન્યા છે ઊભો જ નથી ભાંગતી કે તારું વજન વધુ છે એટલે કદાચ નક્કી નહીં.
મેં પાછી આજે છે ને સાડી પહેરી છે, ડ્રેસ પહેર્યો હોય તો સેટ ટોચ સુધી વહી જવું.
ઓહો, ટોચ સુધી હોય જાય તો ડાયર એમને રે.
ચાલો તો હવે આપણે આંબાના બગીચામાંથી ઉપર આંબા ઉપર ચડી ગયા છીએ અને હવે છે ને આપણે કેરી પાડવાની ટ્રાય કરીએ. કોઈ દિવસ જિંદગીમાં મેં કેરી પાડી નથી, આ પહેલી વાર. જો આને શું કહેવાય, વેળો પહેલી વાર હાથમાં લીધો છે.
વેડો
હવે કેટલી કેરી પડે એ પેલા આપણે જોઈએ. તો ચાલો પેલા આપણે કેરી પાડવાની ટ્રાય કરીએ. લાગે પાગે લોહી લીધા.
પૂગતો નથી લાગે બાગે નહીં, અમને નહીં તને લાગશે અહીંયા. હા, ઓ પેલી કેરી પડવાની છે. આ હાય, જિંદગીમાં પેલી કેરી પાડી એની ખુશી તો જો.
આવી ગયું.
એટલે અહીંયા હવે નક્કી નથી જલપા પડે કે કેરી પડે. હલો, અમે જો ચડતા ચડાય તો ગયું પણ હવે ઉતરાતું નથી જલપાથી. ઉતરાઈ જાય કે ઠેકડો મારો કે અમે કેચ કરીએ નીચેથી?
ઉતરાઈ જા, ઉતરાઈ જા. હે
તો જો આપણે કેરી પાડવામાં રહ્યા ને ત્યાં અહીંયા દિત્યાએ મજા કરી લીધી. જો શું બનાવ્યું?
એ ચા બનાવું.
લાડવા બનાવતી લાગે અહીંયા. ચાલો તો બધાય થોડી થોડી વાર કેરી પાડવામાં લાભ લે છે. હવે મમ્મી પાડે છે, જલપાએ તો ઉપર ચડીને 3 કેરી પાડી લીધી. જયલીભાઈ બરોબર પાડે કે એવું છે?
બહુ ફાવતું નથી.
અહીંયા નબળા માણસો છે. હું તો હજુ વિચારતો હતો કે હું કે 8-10 વીઘાનો કેરીનો બગીચો લઈ લઉં. અહીંયા કામ કરવા કોઈને ફાવતું નથી કે લીધા પછી શીખવું.
લીધા પછી શીખાઈ જાય, માથે પડે એટલે બધું આવડી જાય.
અહીંયા
ચાલો તો બધા એક એક વાર વેડો ઉતારી લીધો છે કેરીનો, કોઈ 1 કિલો ને કોઈ 2 કિલો ને કોઈ 5 કિલો ને. હવે છે ને નરેશે હાથમાં લીધો છે. નરેશે કોઈ દી નહીં પાડી? પાડી
હા, મેં તો પાડી છે ઘણી વાર.
કેટલી વાર? ક્યાં પાડી?
મેં તો ઘણી વાર પાડી. હું પેલા ખેતીનું જ હું પેલા કામ કરતો હતો.
અને મમ્મી જો નીચે નીચે જેટલી હાથમાં આવતી હતી ને એટલી તોડી આવ્યા. આ સબલું આપણું ભરાઈ ગયું છે. અને અહીંયા જો રવિભાઈ છે ને અમારા માટે આખું જબલું નાસ્તાનું ભરી આવ્યો અને ઠંડુ લઈ આવ્યો. હવે આપણે સોડા પીને ઠંડા ઠંડા થઈ જાય. આ બધાને કેરી પાડી પાડીને એટલી ભૂખ લાગી ને તો આ બધા જો અહીંયા નાસ્તો કરવાની સોડા પીવા બેસી ગયા છે. કોઈ એકાબીજાની રાહ પણ ન જોઈ. અડધી તો પીએ ગયા, ભૂરી તો પી ગયા આખી સોડા. બહુ મોટું મોટું તારું હો, આમાં બહુ મોડું ન કરાય.
ચાલો તો આપણે જેટલી કેરી જોતી હતી એટલી આપણે અહીંથી પાડી લીધી છે. જો કે આપણે તો થોડીક જ પાડી છે, બાકી રવિ એને ફૂઈ એને બધે પાડી દીધી છે. હવે આપણે ધીમે ધીમે જાય. જલપા થોડીક જો આ માથે લઈ લીધી છે, જેટલી ઉપડે એટલી.
છેલ્લે છેલ્લે ગોતીડે હાથ દઈ દીધો.
હા હા, એવું છે અટાણે તો.
ચાલો જે આપણે છે ને આ ઘરમાં તો આવ્યા જ નહોતા. અહીંયા જોઈ લો તમે કેરીઓની લાઈન, આટલી કેરી છે અને હજી તો ઉતારવાની થોડી ઘણી બાકી.
હા, ડોહીમાં ધ્યાન રાખે કેરીઓના. કેરીઓનું ધ્યાન રાખો ને.
હા, તો આમાંથી આપણે કેટલી બોક્સ લઈ જવાની છે નરેશ?
આપણે જેટલા ગાડીમાં માં એટલા
આપણે આ છે ને ફૂલ કરી લેવી, જેટલા બોક્સમાં ને એટલા બોક્સ આપણે લઈ જવાના છે. કેમ કે અત્યારે છે ને વરસાદ પણ ગાજવા માંડ્યો છે. વરસાદ આવે ને પેલા આપણે કેરી ખાઈ લેવાની છે. ચાલો તો જો અહીંયા છે ને અમારા બોક્સ રેડી થઈ ગયા છે અને અહીંયા આપણી ગાડી પણ આવી ગઈ છે. તો હવે નરેશ આ બોક્સ ને લઈને ગાડીમાં મૂકો ધીમે ધીમે. હવે આ લોકો સવારના અહીંયા મહેનત કરે છે, જો એને પરસેવો કેટલો પડી ગયો.
તો પછી હું તમને લો ઘેર.
રવિ આખો પલળી ગયો.
હાલો તો અમે આપણા બોક્સ થઈ ગયા તૈયાર.
હાલો હવે જઈ કેરીઓ લઈને.
ચાલો તો હવે આપણા બોક્સ થઈ ગયા છે રેડી. હવે આપણે આપણી ગાડીમાં ભરીને ભાગીએ, બરોબર? ઓલા
આપણે બોક્સ મૂકશું ને તો આપણી ડેકી પણ ભરાઈ જશે, એટલે આપણે ડેકી ભરાઈને એટલી કેરીઓ આપણે લીધી છે. ચાલો તો અત્યારે 5 વાગી ગયા છે ને હવે છે ને અમે ડેકી ભરી લીધી છે આખી બોક્સ કેરીના, ને હવે જઈએ છીએ અમે અમારે ઘેર. તો હાલો આવજો બધાય, બાય બાય.
ચાલો તો હવે આપણે ઘરે પહોંચી ગયા અને કેરીનો હજુ આપણે કંઈ નક્કી નથી કર્યું, એટલે કે આપણે ઉપર કંઈક દાબો નાખી અને પછી આપણે કંઈ હરખી ગોઠવી દેવું. અને આ વિડીયો પણ થઈ જાય છે બહુ લાંબો.
ચાલો તો 7 વાગી ગયા છે ને વિડીયો પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો વિડીયો મારો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.